નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ છોડ સાહિત્ય અને શિક્ષણમાં. હું છું પ્રાધ્યાપક આર કે વાળા અને આપના માટે લાવ્યો છું એક સામાજિક સમસ્યાનો વિડિયો. મિત્રો, આપણા સમાજમાં બે પ્રકારના વ્યક્તિઓ વસે છે. તેમાં એક પૂરેપૂરા ધાર્મિક અને બીજા નાસ્તિક. બંને પોતાના વિચારો અને માન્યતાઓ માટે મક્કમ છે. આ માન્યતા માટે બંને પૂરા સ્વતંત્ર પણ હોય છે. પરંતુ જીવનમાં બનતી કેટલીક આકસ્મિક ઘટનાઓ વખતે ઈશ્વર આ યાદ આવ્યા વગર રહેતો નથી. ઈશ્વરને કોઈ આકાર નથી, કોઈ નામ નથી, કોઈ ઠેકાણું નથી. તે સર્વવ્યાપક છે. હું એવી કોઈ અદૃશ્ય શક્તિની વાત કરું છું જે દરેક માનવ પર નજર રાખે છે, સંભાળ રાખે છે, કાળજી રાખે છે. મિત્રો, ઈશ્વરમાં માનવું ન માનવું તે વ્યક્તિની પોતાની ઈચ્છાની વાત છે, પણ ક્યારેક બનતી અને જોવા મળતી ઘટનાઓથી નસીબ, ભાગ્ય કે કોઈ અદૃશ્ય ઈશ્વરીય શક્તિની પૃથ્વી ઉપર હાજરી હોય એવું લાગ્યા વગર રહેતું નથી. હું તમને એક વિડીયો બતાવું છું જે મારી વાતનું સમર્થન કરશે. તો જોઈએ પ્રથમ એક વિડીયો. મિત્રો, તમે વિડીયો જોયો. વિડીયોમાં તમે જોયું કે એક માણસ સીડી પર ચડીને ટ્રકમાં સામાન ચડાવે છે. અચાનક સીડી નીચે પડે છે અને માણસ પણ નીચે પડે છે, પરંતુ નીચે પડતા જ રોડ પર એક ટ્રક પૂરી સ્પીડમાં પસાર થાય છે અને આ માણસ તેનાથી થોડો જ દૂર રહેતા બચી જાય છે. તમે એ પણ જોયું કે માણસ ટ્રકથી બચ્યા પછી એ જ સ્થિતિમાં ઊભો રહે છે. તેને શું કરવું તે પણ સૂઝતું નથી. કોનો આભાર માનવો કે ભાગ્ય કે નસીબ સમજવું તે પણ તેને સમજ પડતી નથી. આ માણસને કોઈ ઈશ્વરીય શક્તિએ બચાવ્યો હોય અથવા તેના પરિવારના સભ્યોના નસીબથી તે બચી ગયો હોય એવું બની શકે. તો ચાલો નાસ્તિકતા છોડીએ, એક અજ્ઞાત શક્તિની હાજરીને સ્વીકારીએ. તો મિત્રો, અહીં વિડીયો પૂર્ણ થાય છે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરજો અને ચેનલ સાથે જોડાવા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે ફરી મળીશું એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી આપની સંભાળ રાખજો. ધન્યવાદ.